વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર એક, બે અને ત્રણની વાત કરી ચૂક્યા, કાર્ય, ઉર્જા અને પાવરનું. આજે આપણે ઉદાહરણ નંબર ચાર લઈશું. ઉદાહરણ ચારની રકમ આ રીતે આપેલી છે. એક લશ્કરી કવાયતમાં પોલીસ અધિકારી પચાસ ગ્રામ દળની બુલેટ બસો મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી બે સેન્ટીમીટર જાડાઈના નરમ પાટિયા તરફ છોડે છે. બુલેટની પ્રારંભિક ગતિ ઉર્જાથી દસ ટકા ઉર્જા સાથે બહાર નીકળે છે. પાટિયામાંથી જ્યારે બુલેટ બહાર નીકળે ત્યારે તેની ગતિ ઉર્જા કેટલી હશે? જે શરૂઆતની જે ગતિ ઉર્જા છે એના દસ ટકા જ હશે. તો જ્યારે બુલેટ બહાર નીકળે ત્યારે તેની ઝડપ શોધો. તો આ દાખલા વિશે આપણે ચર્ચા કરીશું, આમાં કેવા ફેરફાર હશે એની પણ આપણે વાત કરીશું, બરાબર? તો હવે દાખલાની શરૂઆત કરતાં પહેલાં પહેલાં માહિતીનું લિસ્ટ બનાવી દેવાનું. તો માહિતી કઈ આપી છે એનું આપણે લિસ્ટ બનાવી દઈએ. તો આ બુલેટની પ્રારંભ આ બુલેટનું દળ છે. તો દળ, તો પહેલાં માહિતીનું લિસ્ટ બનાવો. તો પહેલાં માહિતીનું લિસ્ટ બનાવી તો અહીંયા એમ બરાબર કેટલા આપેલા છે? પચાસ ગ્રામ આપી દીધા છે. એમ બરાબર કેટલા આપેલા છે? પચાસ ગ્રામ. ત્યાર પછી પ્રારંભિક વેગ આપણે વી વન લઈએ. વી વન બરાબર કેટલા આપેલા છે? બસો મીટર પ્રતિ સેકન્ડ. ત્યાર પછી અંતિમ વેગ આપણે શોધવાનો છે. જ્યારે બહાર નીકળતી હોય બુલેટ ત્યારે તેની ઝડપ શોધવાની, તો અંતિમ ઝડપ તમારે શોધવાની છે. પ્રારંભિક ઝડપ આપી દીધી છે. હવે આને અનુરૂપ પ્રારંભિક ઝડપને અનુરૂપ પ્રારંભિક ગતિ ઉર્જા મળશે અને તેને અનુરૂપ અંતિમ ગતિ ઉર્જા મળે. તો આટલી માહિતી આપણે મેળવવાની છે. તો પહેલાં દાખલો સમજી લો, શું કહેવા માગે છે. તો આવું એક બે સેન્ટીમીટર જાડાઈનું એક પાટિયું છે. પાટિયા પર અહીંયા બુલેટ અથડાય છે આ સ્થાને. ધારો કે આ બુલેટ છે. અહીંયા જ્યારે અથડ અથડાય ત્યારે તેની ઝડપ જે હોય એની પ્રારંભિક ઝડપ કહેવાય. પાટિયામાંથી એ બુલેટ બહાર નીકળે ત્યારે તેની જે ઝડપ હોય એ ઝડપને આપણે શું કહીશું? અંતિમ ઝડપ કહીશું. તો અંતિમ ઝડપ તમારે શોધવાની છે. હવે પ્રારંભિક ગતિ ઉર્જા કે વન છે. જો ગતિ ઉર્જા, તો ગતિ ઉર્જાનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ. ચલો, ગતિ ઉર્જાનું સૂત્ર કયું? તો તમે બોલો પહેલાં. તો પહેલાં ગતિ ઉર્જાનું સૂત્ર લખો તો કે વન બરાબર શું લખીશું? એક દૂત્યાંશ એમ વીની જગ્યાએ શું લખીશું? વી વન સ્ક્વેર. ચલો, આનું સાદુરૂપ આપો. ચલો, વન બાય ટુની જગ્યાએ વન બાય ટુ, એમ બરાબર પચાસ ગ્રામ છે, તો આ ગ્રામનો તમારે શેમાં ફેરવી દેવાના? કિલોગ્રામમાં. તો પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કેજી. તો અહીંયા આપણે લખી દઈએ પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કેજી. વી વનની કિંમત કેટલી આપી છે? બસો. તો વી વન બરાબર બસો આપે તો બસો ગુણ્યા બસો.
વી વનનો સ્ક્વેર છે એટલે બે વખત આપણે બસો ગુણ્યા બસો લખી દઈએ. ચલો, આનું સાદુરૂપ આપો. આ દસની માઇનસ ત્રણ ઘાત છે એટલે ત્રણ ઘાત છે, એટલે અહીંયા ત્રણ મીંડા આપણે ઉડાડી દઈએ, એટલે આ દસની ત્રણ ઘાત ઉડી જશે. આ બે બે પણ ઉડાડી દઈએ. તો હવે શું રહ્યું? વીસ ગુણ્યા પચાસ, પચાસ ગુણ્યા વીસ બરાબર કેટલા થશે? એક હજાર જૂલ થાય. તો આમ પ્રારંભિક ગતિ ઉર્જા આપણને આટલી મળી. હવે આપણે અંતિમ ગતિ ઉર્જા શોધવાની છે. તો અંતિમ ગતિ ઉર્જા એ પ્રારંભિક ગતિ ઉર્જાના દસ ટકા છે. તો અંતિમ ગતિ ઉર્જા કે ટુ બરાબર દસ ટકા કે વનના દસ ટકા એમ લખો. ચાલો, કે વનના દસ ટકા, કે વનના દસ ટકા, તો કે વન ગુણ્યા દસ ટકા છે એટલે દસ ભાગ્યા સો થાય. કે વનની કિંમત મૂકો. કે વનની કિંમત કેટલી? તો એક હજાર ગુણ્યા દસ ભાગ્યા સો, આના બરાબર જો લખીએ તો સો જૂલ થાય. આ શૂન્ય શૂન્ય ઉડી જશે, એક શૂન્ય આ ઉડી જશે, તો કેટલા જૂલ થાય? સો જૂલ થાય. અંતિમ ગતિ ઉર્જા આપણને મળી ગઈ. તો અંતિમ ગતિ ઉર્જા ઉપરથી તમે શું શોધી શકો? અંતિમ વેગ શોધી શકો. તો જ્યારે બુલેટ બહાર નીકળે ત્યારે તેનો વેગ કેટલો હશે? તો એ વેગ શોધવો હોય તો અંતિમ વેગ શોધવા માટે આપણે ગતિ ઉર્જા કે ટુ બરાબર એક દૂત્યાંશ એમ વી ટુ સ્ક્વેર લખાય. કે ટુની જગ્યાએ આપણે સો મૂકી દઈએ, વન બાય ટુ એમની જગ્યાએ પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા V two square. V two સ્ક્વેરના કરતા બનાવીએ તો સો ગુણ્યા બે ભાગ્યા પચાસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત બરાબર વી ટુ સ્ક્વેર. આ દસની માઇનસ ત્રણ ઘાત છે તો ઉપર લઈ જઈએ તો કેટલા થાય? એક મીંડું તો ઉડી જશે. પાંચ દુના દસ, બે ગુણ્યા બે કેટલા? ચાર, અને દસની માઇનસ ત્રણ ઘાત છે તો ઉપર જાય તો દસની ત્રણ ઘાત બરાબર વી ટુ સ્ક્વેર. તો હવે અહીંયા ધ્યાન આપજો, આનું વર્ગમૂળ જો લેવું હોય તો ચાર ગુણ્યા દસની ત્રણ ઘાત એટલે ચાર હજાર બરાબર શું લખીશું? વી ટુ સ્ક્વેર. તો વી ટુ બરાબર વર્ગમૂળમાં કેટલા થશે? ચાર હજાર. અને વી ટુ બરાબર વર્ગમૂળમાં જો ચાર હજાર હોય તો એનું જો વર્ગમૂળ લઈએ તો ચાર હજારનું વર્ગમૂળ કેટલું થશે? તો ચાલીસ ગુણ્યા સો, સોનું વર્ગમૂળ દસ, ચાલીસનું વર્ગમૂળ છ પોઈન્ટ સમથિંગ થાય, એટલે એનો ગુણાકાર કરીએ તો કેટલો થાય? ત્રેસઠ પોઈન્ટ ચોવીસ મીટર પ્રતિ સેકન્ડ થાય. કેલ્ક્યુલેટરની મદદથી તમે ગણો તો અંતિમ વેગ આટલો મળે. તો આમ બુલેટનો પ્રારંભિક વેગ આપણને મળી ગયો, આપેલો છે કેટલો? બસો મીટર પ્રતિ સેકન્ડ. અંતિમ વેગ કેટલો થયો? ત્રેસઠ પોઈન્ટ ચોવીસ મીટર પ્રતિ સેકન્ડ. તો વેગમાં ઘટાડો થાય છે. તો ગતિ ઉર્જા ઘટે તો વેગમાં પણ શું થાય? ઘટાડો થાય. કદાચ તમને એમ પૂછે કે વેગમાં થતો ઘટાડો જે છે એ ટકાવારીમાં શોધો. ટકાવારીમાં શોધવો હોય તો અંતિમ વેગ કેટલો છે? વી ટુ છે. પ્રારંભિક વેગ કેટલો છે? વી વન છે. તો ટકાવારીમાં શોધો તો પહેલાં ડેલ્ટા વી શોધી કાઢો. ડેલ્ટા વી બરાબર મોટા વેગમાંથી નાનો વેગ બાદ કરો. મોટા વેગમાંથી નાનો વેગ બાદ કરો તો બસો માઇનસ ત્રેસઠ પોઈન્ટ ચોવીસ. હવે ઘટાડો જો શોધીએ ટકાવારીમાં તો delta V upon V one બરાબર બસો માઇનસ ત્રેસઠ પોઈન્ટ ચોવીસ ભાગ્યા છેદમાં કેટલા? બસો. એટલે આની કિંમત આવશે જીરો પોઈન્ટ અડસઠ સમથિંગ આવે. ટકાવારીમાં જો ગણીએ તો ગુણ્યા કેટલા કરીશું? સો. તો ટકાવારીમાં અડસઠ ટકા થાય. તો વેગમાં થતો ઘટાડો કેટલો? અડસઠ ટકા છે. ગતિ ઉર્જામાં થતો ઘટાડો નેવું ટકા છે. કારણ કે ગતિ ઉર્જા કેટલા ટકા થઈ જાય છે? દસ ટકા થઈ જાય છે. તો ગતિ ઉર્જામાં થતો ઘટાડો કેટલો થશે? નેવું ટકા થાય. હવે એના પછીનું ઉદાહરણ જોઈએ આપણે. ઉદાહરણ નંબર પાંચ. તો રેલવે પ્લેટફોર્મની ખરબચડી સપાટી પર એક બહેન પતરાની પેટી ઘસડે છે. તેણી દસ મીટર સુધી સો ન્યૂટન બળ લગાડે છે. તો તેના પર કેટલું બળ લગાડે છે? દસ મીટર સુધી જ્યારે અંતર કાપે ત્યાર સુધી સો ન્યૂટન જેટલું બળ લગાડે છે. ત્યારબાદ થાકની માત્રા વધતા લગાડેલ બળ રેખીય રીતે ઘટી અને પચાસ ન્યૂટન થાય છે. પતરાની પેટીએ કાપેલું કુલ અંતર કેટલું છે? વીસ મીટર છે. સો ન્યૂટન બળ લગાડ્યું ત્યારે કાપેલું અંતર દસ મીટર, ઘટીને જ્યારે પચાસ ન્યૂટન થાય ત્યારે કાપેલું અંતર કેટલું? તો દસ મીટર. એટલે ટોટલ દસ મીટર વત્તા દસ મીટર એટલે કુલ અંતર વીસ મીટર થાય છે. તો બહેને લગાડેલ બળ, એટલે બહેને જે બળ લગાડ્યું એ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ દોરો અને પચાસ ન્યૂટન જેટલા ઘર્ષણ બળના લીધે જો પચાસ ન્યૂટન જેટલું જો ઘર્ષણ બળ લાગતું હોય તો તે વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ દોરો. તો અહીંયા બે આલેખો એક જ આલેખ પત્રમાં દોરીશું. એક તો બહેને લગાડેલા બળ અને સ્થાનાંતરનો આલેખ દોરીશું. એ જ આલેખ પત્રની અંદર પચાસ ન્યૂટન જેટલું જો ઘર્ષણ બળ લગાડવામાં આવે તેના વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ દોરો. તો એક તો આપણે આલેખ દોરવાનો છે અને બંને બળો વડે વીસ મીટર અંતર સુધી થયેલ કાર્ય શોધો. તો બેને લગાડેલા બળ વડે થયેલ કાર્ય શોધવાનું છે અને ઘર્ષણ બળ વડે થયેલ કાર્ય શોધવાનું છે. તો આ દાખલાની અંદર આપણે આલેખ દોરીશું તથા કાર્યનું મૂલ્ય શોધવાનું છે. તો દાખલો વ્યવસ્થિત સમજી લો. તો પહેલાં આલેખ દોરવા માટે માહિતી જે આપી છે માહિતીનું લિસ્ટ આપણે બનાવી દઈએ. તો જુઓ અહીંયા ધ્યાન આપો, વાય અક્ષ ઉપર શું લઈશું? બળ લઈએ અને એક્સ અક્ષ ઉપર શું લઈશું? સ્થાનાંતર લઈએ. તો વાય અક્ષ ઉપર બળ અને એક્સ અક્ષ ઉપર સ્થાનાંતર.
હવે જુઓ, શરૂઆતમાં બળ કેટલું છે? સો ન્યૂટન જેટલું બેન બળ લગાડે છે. સતત આટલું બળ લગાડ્યા જ કરે છે. કેટલું અંતર કાપે ત્યાર સુધી? દસ મીટર જેટલું અંતર કાપે ત્યાર સુધી. આ સ્થાનાંતર લઈએ, અહીંયા બળ લઈશું, બેને લગાડેલ બળ તથા આ જ અક્ષ ઉપર આપણે ઘર્ષણ બળ લઈશું. ઘર્ષણ બળ હંમેશા લગાડેલા બળની વિરુદ્ધ દિશામાં હોય, એટલે આપણે ઋણ દિશા તરફ લઈશું. તો આ દિશામાં ઘર્ષણ બળ આવશે, વાય અક્ષની ઋણ દિશામાં ઘર્ષણ બળ અને ઉપર બહેને લગાડેલ બળ. તો અહીંયા બેને લગાડેલ બળ અને આ બાજુ શું આવશે? ઘર્ષણ બળ આવે. સો ન્યૂટન બળ સુધી, સો ન્યૂટન જેટલું બળ દસ મીટર સુધી અચળ દરે લાગે છે. તો જ્યારે જીરો મીટર અંતરે હોય ત્યારે પણ સો ન્યૂટન જેટલું બળ લાગે છે, બે મીટર અંતરે હોય ત્યારે પણ સો ન્યૂટન જેટલું બળ લાગે છે, ત્રણ મીટર અંતરે હોય ત્યારે પણ સો ન્યૂટન જેટલું બળ લાગે છે, દસ મીટર અંતર હોય ત્યાર સુધી એ બળ સો ન્યૂટન જેટલું લાગે છે. આટલા સુધી બેન સો ન્યૂટન જેટલું બળ લગાડે છે. તો એનો આલેખ કેવો આવશે? બળ વિરુદ્ધ સ્થાનાંતરનો જો આલેખ દોરીએ તો આટલો ભાગ કેવો આવશે? સુરેખ આવે કે નહીં? પછી નિયમિતપણે બળ ઘટીને કેટલું થાય છે? પચાસ ન્યૂટન થાય છે. તો બીજું દસ મીટર અંતર કાપે એટલે દસ ને દસ કેટલા થયા? વીસ થયા. ત્યારે બળ કેટલું થઈ જાય છે? પચાસ ન્યૂટન. તો વીસને સંગત કયો ઘટક આવશે? પચાસ. નિયમિતપણે બળ ઘટે છે તો એનો આલેખ આ રીતે સુરેખ મળશે. નિયમિતપણે બળ ઘટે છે. તો બેને લગાડેલ બળ વિરુદ્ધ સ્થાનાંતરનો જો આલેખ દોરીએ તો એ આલેખ આપણને આ રીતે મળે. તો આ બેને લગાડેલ બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ થયો. હવે પચાસ ન્યૂટન જેટલું ઘર્ષણ બળ લાગે છે, તો પચાસ ન્યૂટન અહીંયા આપણે શું લઈશું? માઇનસ પચાસ કરવા પડે, કારણ કે ઘર્ષણ બળ એ સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં લાગે અથવા તો બેને લગાડેલા બળની વિરુદ્ધ દિશામાં ઘર્ષણ બળ લાગતું હોય છે. એટલે આપણે પચાસ ન્યૂટન કઈ બાજુ લઈશું? તો વાય અક્ષની ઋણ દિશામાં. હવે આટલું અચળ બળ વીસ મીટર અંતર સુધી લાગે છે. જ્યારે જીરો હોય ત્યારે પણ ઘર્ષણ બળ પચાસ ન્યૂટન, એક મીટર અંતરે હોય ત્યારે પણ ઘર્ષણ બળ પચાસ ન્યૂટન જેટલું, બે મીટર અંતરે હોય ત્યારે પણ ઘર્ષણ બળ પચાસ મીટર અંતર જેટલું, દસ સોરી પચાસ ન્યૂટન જેટલું, દસ મીટર અંતરે હોય ત્યારે પણ ઘર્ષણ બળ પચાસ ન્યૂટન જેટલું અને વીસ મીટર અંતરે હોય ત્યારે પણ ઘર્ષણ બળ કેટલું થશે? પચાસ ન્યૂટન બળ જેટલું લાગે. તો એનો આલેખ આપણને આ રીતે મળશે. તો ઉપરનો જે આલેખ દોર્યો એ બેને લગાડેલ બળનો આલેખ છે અને આ નીચે જે આલેખ દોર્યો એ ઘર્ષણ બળના લીધે ઘર્ષણ બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ થયો. હવે ઉપરના ભાગનો આલેખ વડે ઘેરાયેલો પ્રદેશ લઈએ, સ્થાનાંતર અને બળ વડે ઘેરાયેલા પ્રદેશનો જો અહીંયા આપણે આટલા ભાગનું જો ક્ષેત્રફળ શોધીએ તો એ કાર્ય મળે.
કાર્યનું સૂત્ર ખબર છે, બળ ગુણ્યા સ્થાનાંતર. બળ અને સ્થાનાંતરનો ગુણાકાર એટલે આટલા ભાગનું ક્ષેત્રફળ. બળ, આ બળ અને આ સ્થાનાંતરના ભાગનું અહીંયા શું થશે? ક્ષેત્રફળ. આ ઉપરનો ભાગ જે બતાવ્યો એ ભાગ શું બતાવે છે? બેને લગાડેલા બળ વડે થયેલ જે સ્થાનાંતર જે છે એ સ્થાનાંતર માટેનું કાર્ય છે. અને આ જે નીચેનો ભાગ જે હું ટપકા વડે જે દર્શાવું છું એ કાર્ય કયું? તો ઘર્ષણ બળ વડે થયેલ કાર્ય છે. કારણ કે સપાટી ખરબચડી છે એટલે ઘર્ષણ બળ વડે થતું કાર્ય એ આપણે ટપકા વડે દર્શાવી દીધું. બેને લગાડેલા બળ વડે થતું કાર્ય એ આપણે આડી લીટીઓ વડે દર્શાવી દીધું. હવે એ કાર્ય જો શોધવું હોય તો આટલા ભાગનું તમારે ક્ષેત્રફળ શોધવું પડે. તો અહીંયા આપણે આટલા ભાગ એક આ લંબચોરસનું ક્ષેત્રફળ શોધવું પડે અને બીજું આ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવું પડે. તો બેને લગાડેલા બળ વડે થતું કાર્ય જો શોધીએ તો અહીંયા લંબચોરસ એ બી સીડીનું ક્ષેત્રફળ શોધવું પડે. અહીંયા આપણે ઈ, ડી પછી ઈ અને એફ, અને સમલંબ ચતુષ્કોણ C sorry B C E એફનું ક્ષેત્રફળ શોધવું પડે. હવે સમલંબ ચતુષ્કોણનું અને લંબચોરસના ક્ષેત્રફળના સૂત્રો તમને ખબર હોવી જોઈએ. તો બેને લગાડેલા બળ વડે થતું કાર્ય, તો એ કાર્ય ડબલ્યુ બરાબર અથવા ડબલ્યુ વન બરાબર લંબચોરસ એબીસીડીનું ક્ષેત્રફળ વત્તા સમલંબ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ એ બી બી સી ઈ એફનું ક્ષેત્રફળ. લંબચોરસ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી લઈએ? એ બી ગુણ્યા પહોળાઈ કેટલી? એડી. સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર તમને ખબર છે, બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. તો બે સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર કેટલું? તો બી એફ, અને બે સમાંતર બાજુઓના માપનો સરવાળો એટલે કે બીસી વત્તા ઈ એફ ભાગ્યા બે. આ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ થયું. ચલો અહીંયા એબીની કિંમત કેટલી? તો એબીની કિંમત દસ થાય. એડીની કિંમત કેટલી? તો સો છે.
વત્તા બીએફની કિંમત કેટલી? તો દસ. બીસીની કિંમત કેટલી? તો સો. ઈએફની કિંમત કેટલી? તો પચાસ ભાગ્યા બે. સો ગુણ્યા દસ એટલે એક હજાર. અહીંયા કેટલા થશે? દોઢસો ભાગ્યા બે એટલે પંચોતેર ગુણ્યા દસ એટલે સાતસો પચાસ. માટે એક હજાર સાતસો પચાસ જૂલ જેટલું કાર્ય થાય. તો બેને લગાડેલા બળ વડે થયેલ કાર્ય એક હજાર સાતસો પચાસ જૂલ છે. હવે ઘર્ષણ બળ વડે થતું કાર્ય શોધવું છે. એના આપણે ડબલ્યુ ટુ વડે દર્શાવીએ. તો ઘર્ષણ બળ વડે થતું કાર્ય કેટલું? તો ઘર્ષણ બળ વડે થતું કાર્ય જો શોધવું હોય તો અહીંયા એ એફ, અહીંયા જી અને એચ લઈ લઈએ. તો લંબચોરસ એ એફ જી એચનું ક્ષેત્રફળ. તો લંબચોરસ એ એફ જી એચનું ક્ષેત્રફળ. તો લંબચોરસ એ એફનું મૂલ્ય કેટલું? તો વીસ. અને એ એચનું મૂલ્ય કેટલું? તો પચાસ. તો વીસ ગુણ્યા માઇનસ પચાસ બરાબર માઇનસ એક હજાર જૂલ. તો અહીંયા સત્તરસો પચાસ એ તંત્ર વડે કાર્ય થાય છે, આ માઇનસ છે એટલે તંત્ર પર કાર્ય થાય છે. તો આ તંત્ર વડે થતું કાર્ય અને આ તંત્ર પર થતું કાર્ય. તો અહીંયા ડબલ્યુ ટુ બરાબર કેટલા મળશે? માઇનસ એક હજાર જૂલ મળે. ડબલ્યુ વન બરાબર કેટલા મળે? સત્તરસો પચાસ જૂલ મળે. કેટલા મળે? સત્તરસો પચાસ જૂલ. હવે આવા તમને આલેખો આપવામાં આવે છે, એના માટે તમે જાતે પ્રયત્ન કરજો કે આનું કાર્ય કેટલું થાય. ધારો કે બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ આ રીતે આપેલ છે. તો જો બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ આ રીતે આપેલો હોય, અહીંયા સો ન્યૂટન બળ લાગે છે, અહીંયા જીરો ન્યૂટન, અહીંયા સ્થાનાંતર ચાર મીટર, અહીંયા સ્થાનાંતર છ મીટર, અહીંયા સ્થાનાંતર આઠ મીટર આ રીતે આપેલું છે. તો કાર્ય શોધો.
એક આ દાખલો તમે જાતે પ્રયત્ન કરી જોજો, ના આવડે તો ભાઈ કોમેન્ટ બોક્સમાં લખજો. અને બીજો એક દાખલો તમને આપું છું. અચળ બળ લાગતું હોય, કેવું? અચળ બળ. અચળ બળ એફ માટે સ્થાનાંતર બળની દિશામાં થતું હોય. અચળ બળ એફ માટે સ્થાનાંતર કેવું થતું હોય? બળની દિશામાં થતું હોય. તેના માટે ડબલ્યુ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ આપેલો હોય, ડબલ્યુ વિરુદ્ધ એક્સનો આલેખ આપેલો છે. આ રીતે ડબલ્યુ વિરુદ્ધ એક્સનો આલેખ આવો આપેલો હોય. આ ડબલ્યુ અને આ એક્સ, અને અહીંયા ખૂણો કેટલો આપ્યો? સાડત્રીસ અંશ. તો બળ શોધો. તો આ બંને દાખલાનો તમે પ્રયત્ન કરજો. બંને જી નીટ માટે ઉપયોગી દાખલાઓ છે. તો જી નીટ માટે ઉપયોગી એવા દાખલાઓ, આ બંને દાખલાઓનો પ્રયત્ન તમે જાતે કરી જગજો અને જો ના આવડે તો કોમેન્ટ બોક્સમાં લખજો, તો એનું આપણે સોલ્યુશન આપી દઈશું. તો અહીંયા સાડત્રીસ અંશનો ખૂણો છે, ડબલ્યુ વિરુદ્ધ એક્સનો આલેખ આપેલો છે, અહીંયા બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ આપેલ છે. તો અહીંયા કાર્ય શોધવાનું છે. જે જવાબ આવે એ જવાબ પણ તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.